ISHARAT JAHAN ENCOUNTER કેસમાં અમિત શાહને આંશિક રાહત મળી છે. આ કેસમાં શાહ સામે પૂરતા પુરાવા ન હોવાનો CBI કોર્ટમાં સ્ટેટસ REPORT રજૂ કર્યો છે. સીબીઆઈના આ રિપોર્ટથી અમિત શાહ અને ભાજપને હાશકારો થયો છે. આ બધાની વચ્ચે એવા પણ સમાચારો વહેતા થયા કે ઇશરત કેસમાં અમિત શાહને CLEAN chit મળી છે. જો કે આ વાતની જાવેદ પિલ્લઈના વકીલે નકારી છે. ફરિયાદ પક્ષના વકીલનું કહેવું છે કે અમિત શાહને CLEAN chit મળી જ નથી. CLEAN chit અંગેનો નિર્ણય તો કોર્ટ જ કરશે. આ બધાની વચ્ચે આ કેસમાં નવો જ વળાંક આવ્યો છે. સીબીઆઈએ પહેલી વખત ખુલાસો કર્યો છે કે કે.આર. કૌશિક આ કેસના સાક્ષી બન્યા છે.
સીબીઆઈની આજના દિવસે CBI પાસે કોઈને પણ CLEAN chit આપવાનો કોઈ પાવર નથી, કેમ કે 169નો સ્ટેજ જ્યારે ચાર્જશીટ રજૂ કરે ત્યારે એમણે એ કરી શકે છે, પરંતુ ચાર્જશીટમાં પણ ક્યાંય એમણે એવું કોઈ 169નો REPORT અમિત શાહની વિરુદ્ધમાં કરવામાં આવ્યું નથી. એટલે આ ફક્ત અમારી એપ્લિકેશનના જવાબના ભાગરૂપે CBI એક રિપ્લાય ફાઇલ કર્યું છે અને એની અમારી અરજી અને એમના જવાબને આધાર રાખીને બંને પક્ષોની સીબીઆઈને અને વિક્ટિમ્સ તરફથી કોર્ટમાં દલીલો થશે. એના પછી કોર્ટ નક્કી કરશે કે અમિત શાહને આરોપી બનાવવો કે કેમ.
આ તરફ ફરિયાદ પક્ષે એવો દાવો કર્યો છે કે ઇશરત કેસમાં અમિત શાહ વિરુદ્ધ તેમની પાસે પૂરતા પુરાવા છે, જેમાં ડીએચ ગોસ્વામીનું 164 મુજબનું નિવેદન, જીએલ સિંગલનું 161 મુજબનું નિવેદન, જેલમાં ડીજી વણઝારાએ લખેલો પત્ર અને ટેલિફોનિક કોલ ડિટેલ્સના રેકોર્ડનો સમાવેશ થાય છે.
ધારાસભ્ય અહીં આવવા માટે ગાંધીનગરથી રવાના થઈ ચૂક્યા છે.
આ પુરાવાનો ઉલ્લેખ કરીને જાવેદ પિલ્લઈએ કોર્ટના નિર્દેશન હેઠળ અમિત શાહને આરોપી બનાવવાની રજૂઆત કરી હતી, પરંતુ સીબીઆઈના રિપોર્ટથી કેસમાં નવો વળાંક આવ્યો છે.
સીબીઆઈએ જણાવ્યું છે કે કે.આર. કૌશિકને એમણે સાક્ષી તરીકે સપ્લિમેન્ટરી ચાર્જશીટમાં દર્શાવ્યા છે, જેથી તેમને આરોપી તરીકે નથી લીધા અને અમિત શાહની સામે એમની પાસે પૂરતા પુરાવા નથી એવું એમણે પોતાના રિપ્લાયમાં કીધું છે. પરંતુ વિક્ટિમ તરફથી અમારું એવું માનવું છે કે સીબીઆઈનું પૂરતા પુરાવાનો કહેવાનું મતલબ કે ત્યાં પુરાવા છે. હવે એ પૂરતા છે કે અધૂરા છે કે પૂર્ણ પુરાવા છે એ નામદાર CBI કોર્ટે નક્કી કરવાનું બાકી રહે છે અને જેના ઉપર CBI કોર્ટે પરમ દિવસે 11 વાગે સુનાવણી પણ રાખી છે.
પૂરતા પુરાવા નહીં હોવાના સીબીઆઈના રિપોર્ટથી અમિત શાહને જરૂર હાશકારો થયો છે, પરંતુ 2 દિવસ બાદ આ REPORT પર કોર્ટની સુનાવણી દરમિયાન નવો વળાંક આવી શકે છે.
અહીં આવવા માટે ગાંધીનગરથી રવાના થઈ ચૂક્યા છે.
હાલ તો ચૂંટણીની મોસમ છે, એવા સમયે આ પ્રકારના રિપોર્ટથી કેટલાક સવાલો પણ ઉઠી રહ્યા છે. કેમેરામેન દિલાવર શેખ સાથે અનિતા પટની, VTV, અમદાવાદ.